જય રામાપીર મિત્રો, આપણી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું અધરશિલા પર આવેલા બાબા રામદેવજીના મંદિરની અને આ મંદિરના રહસ્યો જાણીશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આમ તો રામદેવ પીરના ઘણા મંદિરો આવેલા છે, પણ આજે જે વાત કરવી છે એ મંદિર આવેલું છે રાજસ્થાનના જોધપુરમાં નાગોરી ગેટ પાસે બલુવા પથ્થરની સીધી ચટ્ટાન પર, જેને અધરશિલા મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિર સીધા ઊભા ખડક પર બનેલું છે અને તેના પર બિરાજમાન છે લોકદેવતા રામદેવ પીર. બાબા રામદેવજીનું મંદિર આ જે સીધા ખડક પર બનેલું છે. આ ખડક જમીનથી લગભગ 150 ફૂટ ઊંચો છે. મંદિરની પ્રાચીનતાનો પુરાવો અહીં હાજર રામદેવજીના પગના નિશાન છે. ભાદરવા મહિનામાં અહીં લોકદેવતાનો પ્રખ્યાત મેળો ભરાય છે, જેમાં હજારો ભક્તો દર્શન કરવા માટે આવે છે. આ મંદિર સુધી પહોંચવા માટે રસ્તો ખૂબ જ જોખમી છે. આ મંદિરની ટોચ પર પહોંચવા માટે લોખંડની સીડીઓ બનેલી છે, જે ચઢીને ભક્તો રામદેવ પીરના દર્શન કરવા જાય છે. ખડકની ટોચ પર પહોંચવું અને જોધપુરનું સુંદર દ્રશ્ય જોવો એ અહીંના લોકોને આકર્ષિત કરે છે. અને ત્યાં ટોચ પર પહોંચ્યા પછી એક નાની એવી ગુફામાં બાબા રામદેવજીના પગના નિશાન છે અને આ ચરણ પાદુકા ઉપર એક શિલા છે, જે શિલા રહસ્યમય રીતે ટકેલી છે, જેની નીચેથી પવન આવન જાવન કરી શકે છે. અને આ શિલા કોઈ પણ સહારા વગર વર્ષોથી તેમને તેમ ટકેલી છે અને અહીંના લોકોને ભરોસો છે કે તે તેમને તેમ ટકેલી રહેશે. અને આ શિલાની નીચે રામદેવજીનું મંદિર પણ આવેલું છે અને ત્યાં રામદેવજીના દર્શન થાય છે. અને ત્યાં હનુમાનજીની 9 ફૂટની ઊંચી મૂર્તિના પણ દર્શન થાય છે. મંદિરમાં શિવ પરિવારની મૂર્તિ, માતા ચામુંડા માતાજી અને ભગવાન ગણેશ, ગુરુ બાલીનાથ મહારાજ, રાધાકૃષ્ણના મંદિરો બાબા રામદેવ મંદિરના હોલમાં સ્થાપિત છે. આ એક ચમત્કારિક સ્થળ છે. અહીં ભરાતા મેળામાં હજારો ભારતીય અને વિદેશી ભક્તો પણ આવે છે. અહીં રામદેવજીનો ભાદરવા સુદ બીજના દિવસે મેળો ભરાય છે અને ધ્વજારોહણ પણ થાય છે. ભાદરવા સુદ દસમના દિવસ દરમિયાન અહીં મેળાનું આયોજન કરવામાં આવે છે અને રાત્રે ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવે છે. હનુમાન જયંતિ, નવરાત્રિ, શિવરાત્રિ, ગુરુ પૂર્ણિમા, કૃષ્ણ જન્માષ્ટમી વગેરે જેવા પ્રસંગો પર વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન અહીં કરવામાં આવે છે. અને આમ આ ચટ્ટાન પર બેઠેલા બાબા રામદેવજી બધાની રક્ષા કરે છે અને ત્યાં આવતા ભક્તોની મનોકામના પણ પૂર્ણ કરે છે. તો હવે જ્યારે પણ જોધપુર જાઓ ત્યારે બાબા રામદેવજીના દર્શન કરવા જરૂરથી જજો. બોલો રામદેવજી મહારાજ કી જય.